સુરતમાં 24 કલાકમાં જ બે આરોપીઓ પોલીસને ચકમો આપી ભાગી છૂટ્યા હોવાની ઘટના વચ્ચે ખટોદરા પોલીસે ચોક બજાર પોલીસની સાથે મળી લાજપોર જેલમાંથી કોર્ટમાં લવાયેલા, ત્યાંથી તબિયત લથડતા સિવિલમાં ખસેડાયેલો અને પોલીસને ચકમો આપી ભાગી છૂટેલા પોક્સોના આરોપીને સિંગાપુર વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. સુરતની ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, શુક્રવારે પોસ્કોના આરોપી શુભમ ઉર્ફે ડોન સુરેશ શર્માને કોર્ટમાં રજૂ કર્યા બાદ ત્યાં તેની તબિયત બગડતા સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તે બપોરે ઇમરજન્સી વોર્ડમાંથી નાસી છૂટ્યો હતો. આ ઘટનાની જાણ થતાં સુરત શહેર પોલીસની crime બ્રાન્ચ, ખટોદરા પોલીસ અને ચોકબજાર પોલીસની ટીમે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે ખટોદરા અને ચોકબજાર પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને સિંગણપોર ગામ ખાતેથી પકડી પાડ્યો હતો.
22/8/25ના રોજ નામદાર કોર્ટ કસ્ટડીમાં હેઠળના લાજપોર મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ એક આરોપી શુભમ શર્મા, જે પોક્સો અને એટ્રોસિટીના ગુનાઓના આરોપી છે, આ કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક 1:15 દોપહેરના આસપાસ વોર્ડમાંથી નજર ચુકાવીને નાસી ભાગી ગયેલ હોય. તો આ બાબતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 262ની અંદર તરત જ ગુના દાખલ કરવામાં આવ્યા અને ખટોદરા પોલીસ, crime બ્રાન્ચ, એસઓજી અને ચોક બજારની પોલીસો, આ બધા લોકોએ અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી તપાસ કરતા અને બધી ટેકનિકલ રીતે તપાસ કરતા આ આરોપીને આજ સિંગપોર ચાર રસ્તા ખાતેથી ફરીથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
ખટોદરા પોલીસ અને ચોક બજાર પોલીસે પોસ્કોના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલમાં ધકેલી દીધો છે. ત્યારે કડોદરા જીઆઈડીસી પોલીસ મથકનો હત્યાનો આરોપી પણ સિવિલમાંથી ભાગ્યો હોય, જેને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.